તો કે મારા કલેજા બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ અને હું છું તમારો પંચાલ હર્ષ. તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મારા કલેજા, હવાર પડી ગઈ અને આપણે ગયા દુકાને જોઈ લો. આપણે આવી ગયા કમ્પ્લીટ દુકાને, સાફ સફાઈ કમ્પ્લીટ બધું કરી દીધું હોય, તો હવે શાંતિથી બેહવાનું. મારા કલેજા ઘરે પહોંચી ગયો, મસ્ત ખાઈ પી લઈ ગયો. તો હાલો મારા કલેજાઓ, જઈએ હવે ઘરે. મસ્ત આજ તો વહેલા નીકળી ગયા આપણે. ચલો તાર થઈ ગયો છો ને. આ જો આ મંગી બહુ હે.
થૈયા થૈયા.
તમારા કલેજાવાળા લોકો તો તમે એ બા ખાવા ના કરો લ્યા. ઓંગા જોઈને પલ ભલા રાક્ષસી બી જાય. એ તારે બહુ બોલવાનું નહીં હો, પડી જાય પછી.
થૈયા થૈયા થૈયા, આજ મેં નાચું થૈયા થૈયા થૈયા.
તેરે को कुछ बोलने का नहीं बोलने का?
મમ્મી તો યાર મમ્મી
આંગા જોઈને તો મારા પપ્પા બી જાય.
કૂતરું પાછળ પડ્યું એક દિવસ.
કે આ એ કે આ રાવણની બેન હે ને થોડી માથા ભારે.
કહું તમને એક વાત.
આ તું બંધ કર ને, જીવડા આવશે.
અરે કેવા જેવી ને એને મુકાઈ દો બસ.
તમારા મસ્ત
બસ મારો આઈ બની જાય.
હા, તારું જ આવી બની જાય. તમારા જવા મળીએ કાલના વ્લોગમાં. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલના વ્લોગમાં. તો બધાને મારા તરફથી good night, tata, bye, see you.